ખેડબ્રહ્મા જીવદયા પ્રેમી દ્વારા વીસ ગાયોના જીવ બચાવ્યા. ખેડબ્રહ્માના જીવદયા પ્રેમી મનીષભાઈ સુમતીલાલ કોઠારીને બાતમી મળતા લાંબડિયાથી પોસીના વચ્ચે ગોલવાડા ગામે ખુલ્લી જમીનમાં વીસેક ગાયો બીમાર લંગડાથી ખુલ્લી તથા બીમાર હાલતમાં દેખાતા ત્યાં ઊભા રહી ગાય સાથે રહેલ બે શખ્સની પૂછપરછ કરતા સરખો જવાબ ન આપતા અમે ગાયો માટે આજુબાજુ ઘાસચારો અને પાણીની તપાસ કરવા જતા ત્યાંથી તે બંને શખ્સ ગાયોને બિનવારસી ત્યાંથી છોડી ભાગી ગયેલા. ઘણા સમય સુધી રાહ જોતા તે બંને ઈસમો ગાયોને તરસી અને ભૂખી તરફડિયા મારી છોડી નાસી છૂટ્યા. અમે તેમને ઘાસચારા અને પાણી માટે લાંબડિયા માર્કેટ યાર્ડ લઈ ગયા અને ગાયોને ઘાસચારો તથા પાણી આપેલ તથા ગાયોની સારવાર અને દેખરેખ માટે મેત્રાલ ખાતે જીવદયા પાંજરાપોળ લઈ જવાની તજવીજ હાથ ધરેલ છે. આ અબોલ જીવદયાઓના પ્રાણ માટે જીવદયા પ્રેમી પોતાનો જીવ જોખમમાં મૂકી મનીષભાઈ કોઠારીએ ઘણી જહેમત ઉઠાવી. આ કામમાં પોસીના પોલીસ સ્ટાફનો પૂરતો સપોર્ટ મળેલ હતો. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.